ભરૂચની નર્મદા નદીમાંથી સગીરનો મૃતદેહ મળી આવ્યો. ભરૂચના કસક ગુરુદ્વારા નજીક આવેલા નર્મદા નદીના ઓવરે એક તેરથી ચૌદ વર્ષીય સગીરાનો મૃતદેહ નદીમાં તરતો મળી આવ્યો હતો, જેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર્તાને કરતા તેઓએ તેના મૃતદેહને બહાર કાઢી પોલીસ મથકે જાણ કરતા પોલીસે તેના વાલી વારસાઓને શોધવાની કવાયત હાથ ધરી છે. હાલમાં ચાલી રહેલી અસહ્ય ગરમીમાં ઠંડક મેળવવા માટે અનેક લોકો નદી નાળામાં નહાવા માટે પડતા હોય છે, જેમાં અમુક વખતે ઊંડા પાણીનો ખ્યાલ નહીં આવતા પાણીમાં ડૂબી જવાના બનાવો બનતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ ભરૂચના કસક ગુરુદ્વારના નર્મદા નદીના ઓવારા પાસે બન્યો હતો, જેમાં ગતરોજ એક અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીર નર્મદા નદીમાં નહાવા પડ્યો હતો, જે અચાનક ઊંડા પાણીમાં ગરક થઈ જતા ડૂબી ગયો હતો. જ્યારે આજે બપોરના સમયે નદીમાં કોઈ મૃતદેહ તરતો હોવાની જાણ સ્થાનિકોએ ભરૂચના સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરવામાં આવતા તેઓ સ્થળ પર પહોંચી નદીમાંથી અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. જો કે તેનું કોઈ પણ વાલી વારસ નહીં હોવાના કારણે તેણે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ સ્થળ પહોંચી સગીરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી તેના વાલી વારસોની શોધખોળ આદરી છે. Report by Ketan Mehta, Bharuch.